ભરૂચ SOG પોલીસે અંકલેશ્વરની યુનિયન બેંકના સિક્યુરિટી ગનમેન ગાર્ડની બંદૂક સાથે ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરના પિરામણ નાકા વિસ્તારમાં આવેલ યુનિયન બેંક ખાતે ફરજ બજાવતા એક હથિયારધારી સિક્યુરિટી ગાર્ડને ભરૂચ SOG પોલીસે બિન અધિકૃત રીતે હથિયાર રાખવાના ગુનામાં ઝડપી લીધો છે. પોલીસને મળેલી બાતમીના આધારે SOG સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન યુનિયન બેંકમાં ફરજ બજાવતા શશીનાથ આદિત્યનારાયણ તિવારી, રહેવાસી કોસંબા નાઓ પાસેથી બાર બોરની સિંગલ બેરલ બ્રીચ લોડર બંદૂક તથા દસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આરોપી પાસે નાગાલેન્ડ રાજ્યના દીમાપુર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરાયેલ હથિયાર પરવાના હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ તે પરવાનાના આધારે ભરૂચ જિલ્લામાં હથિયાર રાખવા અંગે સ્થાનિક મેજિસ્ટ્રેટ કે પોલીસ મથકમાં કોઈ નોંધ કરાવેલ ન હોવાનું ખુલ્યું હતું. આરોપી છેલ્લા બે માસથી સીઆઈએસએસ સર્વિસ લિમિટેડ મારફતે હથિયારી ગાર્ડ તરીકે નોકરીમાં ફરજ બજાવતો હતો. તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસથી અંકલેશ્વર યુનિયન બેંકમાં ફરજ બજાવતો હતો. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી પાસેથી અંદાજે રૂપિયા છત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.